યામી કલેક્શનમાં મકર સંક્રાંતિ નિમિત્તે ધમાકેદાર ઓફર. કુર્તી, કુર્તા, ટોપ, પેરમાં અવનવી વેરાયટી મળી રહેશે.
350માં એક અને 1000માં ત્રણ, જેમાં અલગ અલગ કલર અને અલગ અલગ પેટર્ન.
આ પેર છે જે તમને માર્કેટમાં 1500 થી 1200 માં મળશે અને અહીં તમને મળી જશે ફક્ત ને ફક્ત 950. જેમાં કુર્તી છે, 350માં એક મળી જશે અને જો તમે ત્રણ લેવા જાશો તો 1000માં ત્રણ મળી જશે. જેમાં અલગ અલગ કલર છે અને બાંધણી પણ છે અને રેગ્યુલર પણ છે. અને સાઇઝની વાત કરી દઉં ને બેન તમને, તો એમ થી લઈને XXL સુધીની આ લોકો સાઇઝ આપી દે છે. અત્યારે માર્કેટમાં ટ્રેન્ડિંગમાં ચાલતા ડેનિમના ટ્યુનિક છે, માર્કેટમાં તમને 1800 રૂપિયામાં મળશે, તો આ લોકો તમને આપી દેશે 1250 રૂપિયામાં. જેમાં તમને સાઇઝ મળી જશે એમ થી લઈને XXL સુધી. એમાં પેન્ટ છે,
કાર્ગો પેન્ટ,
કોરિયન પેન્ટ.
આ બધાની માર્કેટમાં પ્રાઇસ છે 1200 રૂપિયા, તમને અહીં આ લોકો આપી દેશે ફક્ત 650 રૂપિયામાં. તો કમ્ફર્ટ પેન્ટ પણ રાખે છે, જે માર્કેટમાં 600 રૂપિયાની પ્રાઇસ છે, આ લોકો આપી દેશે 350માં. જેમાં તમને મળી જશે ટોપ, ટી શર્ટ અને શર્ટ. આ બધી વેરાયટી જે છે એ તમને માર્કેટમાં મળી જશે 1000 1100 રૂપિયામાં અને અહીં તમને મળશે ફક્ત 450 થી લઈને 650 રૂપિયા સુધીમાં. પ્રીમિયમ ક્વોલિટીના જ રેટ છે આ. એટલે આ ભાઈ એવું કહે છે કે કમાવું નથી અને કમાવા દેવું નથી, નફા સાથે એડ્રેસ not કરી લેજો: પેડક રોડ, પાણીના ઘોડાની સામે ત્રાસિયો રોડ, સતનામ સિલેક્શન, એની સામે યામી કલેક્શન.
નફરત.